પારડીના કોટલાવમાં નવયુવક મિત્ર મંડળ દ્વારા શ્રીગણેશજીને 56 ભોગ ચડાવ્યો. ગણેશ યજ્ઞ, વિષ્ણુ યજ્ઞ, સૂર્ય યજ્ઞ, નવચંડી યજ્ઞ અને લઘુરુદ્ર એમ પંચયજ્ઞ કરાશે હોવાનું જણાવતા જ્યંતિભાઈ ભંડારી. પારડીના કોટલાવ ગણેશ ચતુર્થી નિમિત્તે નવયુવક મિત્ર મંડળ દ્વારા 56 ભોગ ગણપતિ બાપ્પાને ચડાવવામાં આવ્યો હતો. પારડી સ્ટેશન રોડ કોટલાવ નવયુવક મંડળ દ્વારા છેલ્લા 24 વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને છેલ્લા 7 વર્ષથી મહિલાઓ દ્વારા 56 ભોગ તૈયાર કરી ગણપતિ બાપાને ચડાવી પ્રાર્થના કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ સવારથી બહેનો 56 ભોગ બનાવવામાં જોતરાયા હતા અને આજરોજ સવારે આરતી કરી બાપાને 56 ભોગ ધરાવ્યો હતો. આ પ્રસંગે ભંડારી સમાજના સાયકલિસ્ટ અને પંચકેલા સેવક કાંતિભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જયંતિભાઈ ભંડારીએ જણાવ્યું હતું કે દર વર્ષના જેમ આ વર્ષે પણ પંચયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગણેશ અને વિષ્ણુ યજ્ઞ પૂર્ણ કરવામાં આવ્યો છે અને આગામી દિવસોમાં સૂર્યયજ્ઞ, નવચંડી યજ્ઞ અને લઘુરુદ્ર એમ પંચયજ્ઞ પૂર્ણ કરવામાં આવશે. મહિલાઓએ જણાવ્યું હતું કે માતા યશોદા 7 દિવસ સુધી 8 પ્રહર નિત નવીન વાનગીઓ બનાવી કૃષ્ણજીને ખવડાવી હતી, તેવી જ રીતે કાના સમાન આપણા ગણપતિ બાપાને પણ 56 ભોગ બનાવી બાપાને ચડાવ્યો છે અને ઉત્સાહભેર મહિલાઓ, યુવાનો, વડીલો ઉપસ્થિત રહી ગણેશ ઉત્સવની ઉજવણી કરી રહ્યા છે.
ગણપતિના લાડકવાયા તમે થાળ જમવાને આવો, ઓ કૈલાસના વતની તમે થાળ જમવાને આવો, 56 ભોગ તમે થાળ જમવાને આવો, થાળ જમવાને આવો, ઓ અમારા સૌના પ્રભુ ગણપતિ બાપા.
મંગલ મૂર્તિ, મંગલ મૂર્તિ, ગણપતિ બાપ્પા. અમારે છે ને આ નવયુવક મિત્ર મંડળથી અમે 1998થી ચાલુ કરેલું છે અને આજે 23-24મું વર્ષ પૂર્ણ થાય છે. અને આ 56 ભોગ છેલ્લા અમે સાતેક વર્ષથી ચાલુ કર્યું છે અને દર વર્ષે તમે આવો જ છો અને આનો 56 ભોગનો લાભ લેવો છો. આ બહેનોની મહેનતથી જ આ 56 ભોગનું આયોજન કર્યું. અમે આ જે ગણપતિ બાપાનું જે સ્થાપન કરેલું છે અને વિસર્જન અમે આવતા બુધવારે કરીશું અને સાંજે પારનદીને ત્યાં વિસર્જન કરીશું. અને એ પછી હમણાં અમે દર વર્ષે છે ને મંડપમાં પંચયાગનું આયોજન કરેલ છે. એમાં છેલ્લા 2 વર્ષથી અમે ગણેશ યાગ અને વિષ્ણુ યાગ કર્યા. આ વર્ષે મંગળવારે અમે સૂર્યયાગ કરવાના છે, તેમાં તમારે ખાસ પધારવાનું છે. અને સૂર્યયાગ થાય પછી ત્યાં અમારે માતાજીનો નવચંડી કરશું અને મહાદેવનો લઘુરુદ્ર કરશું. એમ કરીને અમે પંચયાગ પૂર્ણ કરીશું. હવે આજે અમારે આનંદની વાત એ છે કે અમારા ભંડારી સમાજના સાયકલિસ્ટ કહેવાય અને પર્વતારોહણ અને એવા કાંતિભાઈ હરિભાઈ ભંડારી સલવાવથી આવે છે. મારા એક જ ફોનને સવારે કર્યો, એમાં એમણે કીધું કે હું તમને આવું છું. એ આવ્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર છે. એમણે પંચ કૈલાસીનું બિરદું મેળવેલું છે. એમણે હમણાં છેલ્લે 2 મહિના પહેલાં આફ્રિકા જઈને માઉન્ટનું ઉપર જઈને ધજા ઇન્ડિયાનો ફરકાવ્યો છે. એમના શબ્દથી જ આપણે એમને જે કંઈ એમનું છે એ જાણી લઈએ અને અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સૌપ્રથમ તો જયંતિભાઈનો આભાર. એમણે મને કીધું કે અમારે ત્યાં છેલ્લા 24 વર્ષથી અહીં સ્થાપન થાય છે અને આવવાનું છે, એટલે મેં એમને કીધું કે ચોક્કસ આવીશ. અને ખરેખર જે અહીંયાનો માહોલ છે, ભક્તિમય માહોલ, એ ખરેખર ખૂબ જ સુંદર છે. 56 ભોગ એમણે જે આયોજન કર્યું છે એ ખૂબ જ સરસ છે અને સમગ્ર લોકો, એમના કુટુંબીજનો જે એમણે જે શ્રદ્ધાપૂર્વક જે આખું આયોજન કર્યું છે એ ખરેખર ખૂબ જ સુંદર છે. જયંતિભાઈને ધન્યવાદ.
અમારા કોટલાવના નવયુવક મિત્ર મંડળમાં છેલ્લા 23 વર્ષથી ગણપતિ બાપાની સ્થાપનાનું આયોજન કરવામાં આવે છે અને છેલ્લા સાતેક વર્ષથી 56 ભોગનું આયોજન કરવામાં આવે છે. 56 ભોગ શું છે? આપણે જાણીએ કે માતા યશોદાએ સતત 7 દિવસ સુધી 8 પ્રહર એમના કાન્હાને વાનગીઓ, નિત નવીન વાનગીઓ બનાવીને ખવડાવી હતી. તો આપણા મંડપના સ્થાપનાની અંદર પણ આપણા ગણેશજી આપણા કાન્હા સમાન જ છે, તો આપણે એમને 56 ભોગનો આયોજન કરીને આજે સારું એવું આનંદ અનુભવીએ છીએ અને અમે બધી બહેનો ભેગા મળીને અમે દર વર્ષે આ 56 ભોગનો લાભો લઈએ છીએ.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.